અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના મૃતદેહનો ડીએનએ મેચ થઈ ગયો છે. મૃતદેહને તેમના પરિવારજનોને સુપ્રત કરવા માટેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને તેમની અંતિમ યાત્રાનો નિર્ણય તેમના પરિવારજનો દ્વારા ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવશે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. વિજય રૂપાણીનો ડીએનએ મેચ થઈ ગયો છે. પ્લેન દુર્ઘટનાના ત્રીજા દિવસના અંતે ડીએનએ સેમ્પલ મેચ થવાનું શરૂ થઈ ગયું છે. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનો ડીએનએ મેચ થઈ ગયો છે. તેમના મૃતદેહને તેમના પરિવારજનોને સોંપવાની વિધિ શરૂ કરી દેવામાં આવી છે. વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા અંગે બપોરે 1 કલાકે નિર્ણય લેવામાં આવશે. રૂપાણી પરિવાર વિજયભાઈની અંતિમ યાત્રા અંગે નિર્ણય લઈ સત્તાવાર જાહેરાત કરશે, પરંતુ તેમનો ડીએનએ મેચ થઈ ગયો હોય ત્યારે તેમના મૃતદેહને તેમના પરિવારજનોને સોંપવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.
गुजरात के पूर्व मुख्यमंत्री, हमारे नेता, कई सालों तक गुजरात के कोने कोने में जिन्होंने अपना जीवन का महत्तम समय सामाजिक सेवा में दिया था, ऐसे हमारे नेता श्री विजय भाई रूपाणी जी का एयर इंडिया अहमदाबाद गेटविक की फ्लाइट के क्रैश में दुखद अवसान हुआ है और ख़ास तौर आज सुबह करीबन 11।